સવારે ઉઠવાનું, ખેતર પર આવવાનું, પોલીસ આવે, અટકાયત કરે, પોલીસ સ્ટેશને ઉઠાવી જાય, સાંજે છૂટા કરી દે, બીજા દિવસે નિત્યક્રમ પ્રમાણે ખેતર આવવાનું, પોલીસ ઉઠાવી જાય, પોલીસ સાંજે છૂટા કરી દે. આ સ્થિતિ છે કચ્છના વાંઢિયા ગામના ખેડૂતોની. વાંઢિયા ગામના ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, કારણ કે એમના ખેતરમાં જ્યાં વીજ પોલ ઊભા થઈ રહ્યા છે તેના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ વીજળીના પોલ ઊભા થઈ રહ્યા છે ખેડૂતોના ખેતર પર. તેમનું કહેવું છે કે યોગ્ય ન્યાય અને વળતર નથી મળતું, જેના કારણે 90 દિવસ કરતાં વધારે આ ખેડૂતોનો આ નિત્યક્રમ બની ગયો છે કે સવારે ખેતરે આવવાનું, સાંજે પોલીસ સ્ટેશનમાંથી છૂટવાનું, કારણ કે સવાર પડતા પોલીસ અટકાયત કરી લે છે. એ ખેડૂતો સાથે મળીએ જેમની પીડા અને વેદના કદાચ તમારા સુધી નથી પહોંચી અથવા તો પહોંચી છે તો તમે આ મુદ્દાને જ નથી જાણતા કે કઈ પ્રકારે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે અને કઈ પ્રકારે ખેડૂતોને કંપનીઓના રાજમાં જીવવા માટે પોલીસ મજબૂર કરે છે તેવા તેમના આક્ષેપ છે. નમસ્કાર, દેવજીભાઈ આગેવાન છે, એમની સાથે સીધી વાત કરીએ. દેવજીભાઈ, શું પ્રશ્ન શું છે ગામનો?
સાહેબ, આજે 94 દિવસ થયા.
અચ્છા,
આજે 94 દિવસ થયા. 94 દિવસથી આ અદાણી કંપની સરકારનો પૂરો સપોર્ટ લઈ પોલીસ અદાણીની દલાલી કરી આજે 94 દિવસથી અમને અહીંયા હેરાન કરે છે સાહેબ. સવારના અમે અહીંયા આવીએ તો પોલીસવાળા આવી અને અમને અહીંયાથી ડિટેન કરે, ડિટેન કરીને 6 વાગે પાછા છોડી દે. તો આનો શું મતલબ? કાં તો અહીંયા કામ બંધ, એ એમ કહે કે તમને ડિટેન કરીએ, તમે કામમાં અમને ડિસ્ટર્બ કરો.
તમારી અટકાયત શું કરવા કરે?
તો સાહેબ, અમારું ખેતર છે, અમને આજ દિવસ સુધી એક રૂપિયો આપ્યો નથી, તો પછી અમે પૈસા આપ્યા વગર તો કોણ કામ એમને કરવા દે?
તમને વળતર શું મળ્યું?
અમને એક રૂપિયો વળતર આજ દિવસ સુધી નથી મળ્યો.
તો પછી કંપની કેવી રીતે પોલ ઊભા કરે?
આ કંપનીને સરકારને ને કંપનીની મિલીભગતે સરકારના કારણે, સરકારની જો તાનાશાહી ન હોય તો કંપની શું કરી શકે? કંપની તો આપણે જાણીએ છીએ, કંપની તો કંપની હોય, સરકાર તો સરકાર. પૂરો સરકાર એમ સમજી લો ને કે કંપની નથી, સરકાર જ છે. આ અદાણી કંપની એટલે સરકારના જ થી આ બધું કામ કરાવે, ખેડૂતો ઉપર દમન કરાવે. એ અદાણી સમજો તો અદાણી અને સરકાર સમજો તો સરકાર.
એવા કેટલા ખેડૂતો છે જે આ પ્રક્રિયાથી પીડિત છે?
અત્યારે આ એરિયાની અંદર 53 ખેડૂતો છે કે આનાથી પીડિત છે.
53 ખેડૂતોના પોલ આવે છે,
53 ખેડૂતો ના 20-22 ખેડૂતોનો પોલ આવે, બાકી તાર આવે.
તો એમાં તો સ્પષ્ટ જોગવાઈઓ છે, તમને વળતર મળે છે, તમને વળતર આપવાની વાત પણ છે, અને તમને ના કોઈ પાડે છે વળતર આપવા માટે કે?
વળતર આપવાની છે. અરે આ 800 સ્ક્વેર મીટરનો થાંભલો છે આપે જે જગ્યા ઉપર છે અહીંયા આના ઉપર, તો આની અંદર એરિયા એમ જ કહે કે ટાવરના અને ટાવરના અમે વધારેમાં વધારે 8થી 10 લાખ રૂપિયા આપી શકીએ. સાહેબ, જો 8 કે 10 લાખ રૂપિયા ટાવરના આપે 800 સ્ક્વેર મીટરનો, તો એનો ભાવ શું થયો? અમારી એમના પાસે માગણી છે કે અદાણીની જે 2021-22માં જે લાઈન નીકળી હતી એ હિસાબે ખેડૂતોને વળતર આપે.
તો તમારી જમીનનો ભાવ ખરેખર શું ગણાય?
અમારી જમીનનું સાહેબ અહીંયા હાવ, હું તો બીજા એરિયાનું છું, પણ અંદાજિત હાવ જમીન અટાણે ભાવ ઓછા ગણો તો 15 લાખની આજુબાજુ કિંમત ગણાય. અને આ લોકોની જો ટાવર લાઈન નીકળી જાય એટલે આ જગ્યાએ કોઈ 4 લાખ રૂપિયામાં જમીન ન લે. અમારા ખેતરના એક સાઈડમાં ભલે કે વચ્ચે ટાવર આવતો હોય, પણ 10 એકરનું ખેતર હોય તો એના કદાચ 10 એકરના કરોડ જે કિંમત ગણાતી, 1.5 કરોડ ગણતા હોય તો એ રહી જમીનની માંડ 25થી 30 લાખ રૂપિયામાં વેચાય. પછી ટાવર કે પોલ આવ્યા પછી.
આ ખેતર છે એક લાલજીભાઈ નામના ખેડૂતનું, એ પણ અહીંયા હાજર છે. એમની સાથે પણ વાત કરીએ કે કઈ પ્રકારે એમની જે ખેતરની અંદર આ અત્યારે જે કામ ચાલુ છે એ કામમાં તેઓ વિરોધ પ્રદર્શન કરે છે અને રોજે રોજ પોલીસ તેમની અટકાયત કરે છે. જી લાલજીભાઈ,
સવારે આવીને અમને લઈ જાય છે ડાયરેક્ટ, અને માંગણી કરી તો એ કાંઈ જવાબ દેતા નથી બરાબર, પૈસા ટકાનું કાંઈ વાત કરતા નથી, અને કામ બંધ કરાવ્યું એટલે ડિટેન કરે ને 6 વાગે મૂકી દે.
તમારા ખેતરમાંથી કેટલી લાઈન નીકળે છે?
આ એક લાઈન છે અને આગળના ભાઈના ખેતરમાં એક છે.
એટલે બે પોલ તમારા ખેતરમાં આવે છે, તો એના માટે તમને શું વળતર ચૂકવ્યું?
હા, વળતરની કાંઈ વાતચીત કરતા જ નથી. અમે કંઈ કાંઈક લેખિત આપો, કાંઈક મૌખિક, પણ કાંઈ બોલતા જ નથી.
નહીં તો અધિકારીઓને તમે રજૂઆત તો કરી શકો.
રજૂઆત બધે કરી હતી, સીએમ સુધી પણ રજૂઆત કરી છે, લેટર કર્યા છે, મેલ કર્યા છે, પણ કાંઈ રિપ્લાય આવ્યો જ નથી હજી સુધી કોઈનો.
શું લાગે છે કેમ એવું થાય છે?
તમને વિશ્વાસ હોય તો દઈ દેવો, નકર પછી ખોટા પછી મગજમારી કરો.
આ બસ તાનાશાહી છે સરકારની, અને એ જ રીતે એને હું એમ કે અમને ઉપરથી પ્રેશર છે, પ્રેશર છે, પણ કેનું પ્રેશર છે કોઈ કાંઈ નામ દેતા જ નથી.
તો પોલીસ સ્ટેશન તમને અટકાયત કરીને લઈ જાય પછી શું કરે?
ત્યાં એમને બેહારી રાખે અને સાંજે મૂકી દે.
અચ્છા, આ નિત્યક્રમ છે.
હા, ડેલીનું એ અમારું રૂટિન થઈ ગયું છે અત્યારે. અમે સવારે આવી કામ બંધ કરાવી, અમને લઈ જાય અને સાંજે મૂકી દે.
તો તમારા ધારાસભ્યો, સાંસદ સભ્યો બધા છે, એને તમે રજૂઆત કરી?
રજૂઆત બધે કરી હતી પણ કોઈ કાંઈ રિપ્લાય બરાબર આપ્યો નહીં.
એમનું શું કહેવું છે?
એ એમ જ કે કંપની કરે એ બરાબર, અમારા હાથમાં કાંઈ નથી.
તમારા ધારાસભ્ય કોણ છે?
અહીંયા એમએલએ છે વિરેન્દ્રસિંહ જાડેજા.
એમને તમે મળ્યા?
હા, મળે.
એમનો શું જવાબ છે?
એ એમ જ કહે છે કંપનીથી થોડા ઘણા અમે વધારે લઈ દઈ શકીએ, બાકી એ વધારે નહીં.
અચ્છા, તો તમને પૈસા આપવા માટે તો કંપની તૈયાર છે ને?
કંપની તૈયાર છે પણ સાહેબ આમાં 7-8 લાખ રૂપિયા કોણ નાખવા દે મને કહો. અહીંયા 15 લાખ રૂપિયા એકરની જમીન ભાવ છે, બાજુમાં મારો ડેમ છે પ્રાઇવેટ, હું પીત કરું છું અહીંયા કને, પણ આ પોલ આવે એટલે મારે તો કાંઈ થાય એમ જ નથી.
સાંસદ?
સાંસદ વિનોદભાઈ પાસે પણ 2 વાર રજૂઆત કરી છે, અહીંયાને મૌખિક પણ કરી અને આવેદનપત્ર પણ આપવા ગયા હતા, તે દી પણ વાત કરી હતી, પણ એમનું કાંઈ રિપ્લાય બરાબર આવ્યો નહીં.
અચ્છા, તો તમને તમારા જનપ્રતિનિધિઓ માટે શું કહેશો? જેમને તમે મત આપ્યા, જેમને જીતાડ્યા છે, એમના માટે શું કહેશો?
એને એ જ કહે છે કે હવે તમે બીજી વાર ગામમાં ઢળજો નહીં મત લેવા, અને અમે મત આપવાના નથી બીજેપીને તો.
તો અત્યાર સુધી તમે બીજેપીને આપતા મત,
હા, બીજેપીને જ આપતા હતા,
તો હવે કેમ મોહભંગ થયો?
કેમ કે અમારું કાંઈ સાંભળતા જ નથી, કાંઈ કરતા જ નથી, સુનવાઈ જ નથી કરતા. તો આજ 90 દિવસથી 94 દિવસથી અમે હેરાન થઈ બધા ખેડૂતો, કોઈનું કાંઈ માનવા જ તૈયાર નથી થયા.
અચ્છા, એક મહારાજ નામના સામાજિક આગેવાન છે. આમ તો મહારાજ એટલા માટે લોકો એમને પ્રેમથી કહે છે કારણ કે તેઓ કથાવાચક છે. અજયભાઈ એમનું નામ છે. અજયભાઈ લાંબા સમયથી આ લડતની અંદર વિના કારણે એમનો હજી એમનો નંબર નથી આવ્યો એમના ખેતરનો, પણ એડવાન્સમાં એમનું કહેવું છે કે અમે નહીં જાગીએ તો કદાચ અમારો નંબર આવશે ત્યારે બીજા બધા સૂતા હશે. આપણે કહીએ છીએ ને આમ પણ સામાન્ય રીતે કે આજે મારે શું, મારા બાપનું શું જાય, મારે શું વાંધો છે, એટલે એવી ઘટના ન ઘટે એટલા માટે મહારાજ સાથે વાત કરીએ. મહારાજ,
જી સાહેબ, આપણી અવારનવાર અમે રજૂઆતો પણ કરી છે, સોશિયલ મીડિયાના માધ્યમથી પણ રજૂઆતો કરી છે. અને જે તમે લાલજીભાઈને પ્રશ્ન કર્યો સાંસદ, તો અમારા અહીંયા કને અત્યારે સાંસદ છે વિનોદભાઈ ચાવડા. તો વિનોદભાઈ ચાવડાને અમારે રાજેશભાઈ પટેલે, ભરતભાઈ પટેલે એમને મૌખિક પણ રજૂઆતો બહુ કરી, કોલ દ્વારા પણ ખૂબ રજૂઆતો કરી, પણ એમ લોકોને કોઈ વાંઢિયા ગામમાં રસ ન હોય એવું ક્યાંક દેખાય છે. પછી જ્યારે આ એકદમ અમને મારી કૂટી અને જ્યારે બસમાં લઈ જવામાં આવ્યા ત્યારે બહુ ફોન કર્યા વિનોદભાઈને, પણ એમણે એક પણ ફોન રિસીવ ન કર્યો અને ન કોઈ જાતનો જવાબ આવ્યો. હવે જ્યારે કોઈ ખેડૂત અશબ્દ બોલે છે, મતલબ અશબ્દ ઉગ્રતાથી બોલે, ગાર કે એવું કાંઈ હજુ સુધી કોઈ ખેડૂત નથી બોલ્યા કોઈ પણ રાજનેતાને, પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓને જ્યારે કોઈ ખેડૂત કંઈ બોલે છે તો એ લોકોને ખરાબ લાગે છે કે તમે અમારા વિશે આવું કેમ બોલો છો. તો એ ખેડૂત નથી બોલતો, પણ ખેડૂતની જે વેદના છે ને તે બોલે છે. આજની તારીખમાં સવારે ખેડૂત આવે છે, સાંજે સુધી પોલીસ સ્ટેશને બેસે છે, એના આખા દિવસનું જે ખેતીનું કામ છે એ કામ આખું અટકાઈ જાય છે. ત્યારબાદ બીજી વસ્તુ એ પણ બને છે કે આજે આપણે જે લાલજીભાઈના ખેતરમાં બેઠા છીએ તો એમના ખેતરમાં તમે જુઓ છો પાછળ જે પાક ઊભો છે, આ ખેતરમાં કામ કરવા માટે મજૂર કોઈ આવવા માટે તૈયાર નથી. લાલજીભાઈ પોતે મુંબઈ રહે છે, એમને ટ્રેક્ટર દ્વારા મશીનથી કટિંગ કરાવરાયું. તો તમે જોજો આગળ જે છે ને, જે આપણે હાથેથી કે મજૂર દ્વારા કટિંગ કરાવીએ ને તો નીચે જમીનમાંથી કટિંગ કરે, પણ જ્યારે ટ્રેક્ટર દ્વારા કટિંગ કરાવીએ એટલે એક વેત ઉપરથી કટિંગ કરે છે. છતાં એમણે 1500થી 2000 રૂપિયા એક એકરના આપી અને એમણે સાફ કરાવરાયું. પાછળનો પાક એમનો ખરાબ થઈ રહ્યો છે જ્યારનો, એમને વઢાવવા માટે મજૂરની જરૂર છે, કોઈ મજૂર આવવા માટે તૈયાર નથી. એ લોકોને એટલો ભયનો માહોલ, એક જ વાત કરે છે કે અમે ખેતરે આવશું તો અમને ઉપાડી જશે, તો અમારી મજૂરી કોણ આપશે?
પણ તો આ સ્થિતિની અંદર તમે કહો છો કે પોલીસ તંત્રનો ઉપયોગ થઈ રહ્યો છે.
હા, એમાં પોલીસ તંત્રનો ઉપયોગમાં ક્યાંક હવે અમને એવું પણ ખેડૂતોને જોવા અને એવો અનુભવ થયો કે જાણે આનો કોન્ટ્રેક્ટ કામ પૂરું કરાવી દેવાનો કોન્ટ્રેક્ટ પોલીસ અધિકારીઓએ રાખ્યો એવું ક્યાંક જણાઈ રહ્યું છે અને ક્યાંક એવું લાગે છે. એનું કારણ છે કે એ લોકોનું કામ શું છે કે કંપની અને ખેડૂત વચ્ચે કોઈ સંઘર્ષ ન થાય, કોઈ પણ જાતનો આગળ પગલાં ખેડૂતો ન લે એ માટેનું કામ છે. તો હજી તો કંપનીના સાહેબો જોડે ખેડૂત કોઈ વાત કરે એની પહેલાં તો આ લોકો ઉપાડી લે છે પોલીસવાળા. કંપનીનો કોઈ અધિકારી આવી અને ખેડૂતને મળવા તૈયાર નથી, ખેડૂત જોડે વાત કરવા માટે તૈયાર નથી, કોઈ પોલીસ અધિકારી પણ વાત કરવા માટે તૈયાર નથી. મારા આગળના પણ વિડીયો તમે જો મેં બતાવ્યા એની અંદર જોયું ને, કોઈ પણ અધિકારીને પ્રશ્ન કરો એટલે તરત જ એ રીતના ઢેસડે અને જેણે મારી કૂટી અને કોઈ પણ જનાવર જેને કહીએ ને કે હડકાયું થયું હોય અને એને જે રીતના લાઠીથી મારી અને પૂરતા હોય એટલી દશા ખરાબ છે કે કોઈ ખેડૂત બોલવાનો નહીં, પ્રશ્ન નહીં કરવાનો. ત્યારબાદ જ્યારે અટકાયત કરે છે ત્યારે એ લોકો એવું કહે છે કે તમે ઉપર રજૂઆતો કરો. તો જ્યારે ઉપર રજૂઆત કરવા માટે જ્યારે જ્યારે અમે ગયા છીએ ત્યારે અમને કલેક્ટર સાહેબ નથી મળ્યા, એસપી સાહેબ પણ નથી મળ્યા. જ્યારે કાલે મોટી સંખ્યામાં ખેડૂતોને ભુજ જવું હતું તો અહીંયાથી ઘણા ખરા આગેવાનોને પણ એમના ઘરે જઈને કોઈ બુટલેગર કે કોઈ ભૂમાફિયાને ઘરની અંદર રેડ પાડવી હોય ને એ રીતના પોલીસ તંત્ર આવે છે, આખા ઘરની છાનબીન કરે છે. પણ જે આગેવાનો હતા એ લોકોને ખ્યાલ જ હતો, એટલે એ લોકો એડવાન્સમાં પહોંચી ગયા હતા. મારે ઘરે પણ આવ્યા હતા, પણ મારે હોસ્પિટલ જવાનું હતું એટલે હું ભુજ નહોતો પહોંચ્યો. પણ હોસ્પિટલ સાહેબ હાજર ન હોવાના કારણે હું તરત જ ભુજ પહોંચી શક્યો હતો. ત્યારબાદ જે બીજા ખેડૂતો આવતા હતા એ લોકોને શિકારપુરના ખેડૂતો હતા, વાંઢિયાના ખેડૂતો હતા, એમની 3 ગાડીઓ સામખિયાળીથી રોકવામાં આવી. એ લોકોને સામખિયાળીથી રોકી એ ખેડૂતોને સીધા પહોંચાડ્યા બસ દ્વારા ગાંધીધામ. ત્યારબાદ એક ગાડીને આધોઈ જે અહીંયા ભારત હોટલ છે ત્યાં કને પણ રોકવામાં આવી. તમે એક બાજુ એવું કહો છો કે તમે આગળ વાત કરો, આગળ વાત કરવા ખેડૂતો જાય તો તમે એમની અટકાયત કરો છો.
દેવજીભાઈની પણ અટકાયત ગઈકાલે થઈ.
આ કાલે સવારના 6:30 વાગે મારા ઘરે પોલીસ આવી ગઈ હતી. હું નાહી લીધો અને એ વખતે આવી ગયા તો મેં કીધું ભાઈ અમારે શું ગુનો, કે અમારે આ લોકો કદાચ કિસાનોની સભા છે તો સભામાં તો જઈ શકીએ ને અમે. તો કે નહીં, તમારે એ કે ભચાઉ પોલીસ સ્ટેશને ચાલુ જ પડશે. તે પછી શું કે ગામડિયું ગામ એટલે પોલીસ આવે એટલે આજુબાજુના માણસો લગભગ સોખન જેવા ભેરા થઈ ગયા અને પછી થોડોક ઓલો કર્યો તો એ લોકો જતા રહ્યા, પછી અટકાયત કરી નહીં મારી.
એક અહીંયા મોટી ઉંમરના દાદા પણ બેઠા છે. હવે આ ધરણા પ્રદર્શન કહો, આંદોલન કહો, વિરોધ પ્રદર્શન કહો કે જે કંઈ પણ કહો, આ ઉંમરના લોકોને પણ અત્યારે મેદાનમાં આવવું પડે છે ને એવું પણ અત્યારે વાત કરે છે કે અહીંયા જે તંત્ર છે એ તંત્ર આ પ્રકારે એમને બદમાશી કરી અને એમને પરેશાન કરે છે. દાદા, કેમ અહીંયા બેસવું પડે આ ઉંમરે?
હા, કારણે જો આ વળતર પૂરી આપતા નથી, દાદાગીરીથી થાંભલા ખોડે છે, શું કરવો લ્યો. અમારે આમાં અમારું આમાં કાંક પાકે તો અમારે વેચાણ થાય ને આ અદાણી તો અન્ન વગર રાખે એવું છે.
રૂપિયા તો આપે ને અદાણી દાદા,
જ્યાં એ આ ડારિયા બગલુડિયા આપે, ચા આપે, પોલીસવાળા જ ખાઈ જાય.
તમને પોલીસવાળા પૈસા ખાઈ જાય, જમીન આપણીને પૈસા એ ખાઈ જાય.
ત્યારે શું હે? હા, હાલે જ છે ને, જુઓ તો.
તમને ક્યારે પકડી ગયા ખરા?
હે, આવી ગયા જો.
આવી ગયા. તમને ક્યારે પકડી ગયા ખરા
અમે તો કેટલી વાર, 4-5 વાર.
Police station?
હા, પોલીસ સ્ટેશનમાં હું ચકરું નાખી ત્યાં જાઉં, અહીંયા ઉપાડી નાખે તો લ્યો.
કેવું લાગે પોલીસ સ્ટેશનમાં? એમ
બોકડા પૂરે એમ પૂરી દે.
બોકડો પૂરો એમ પૂર દે.
હા, બોકડા પૂરે એમ પૂરી દે લઈ.
તમારે કહેવાય ને કે સાહેબ અમે માણસ છીએ, અમે કંઈ બોકડો નથી.
હા, માણસ તો લાગતા નથી, નકા તો આમ હોય નહીં ને.
કેટલી વાર તમને પકડી ગયા?
4 વાર.
શું કરતા હતા તમે?
હા, અહીંયા જે મેં આવી આ ખેતીનું રક્ષણ કરવા તો ઉપાડી નાખી દે લઈ. આપણે ના પાડી કામ બંધ કરાવી તો કે હાલો
કેવી રીતે બંધ કરાવો?
બંધ. તો હવે મજૂરોને કંઈક ભાઈ બંધ કરો, અને અમને પૂરી વળતર મળી નથી અને તો આ દાદાગીરી છે, આ નહીં હાલે ને બંધ કરાવી હતી. બંધ કરે તો પોલીસવાળા કે હાલો, પોલીસવાળા એટલી જ વાર હોય.
આજે પકડી જાય?
હવે આજે કાંઈ નક્કી જ નથી એવું જ લાગે.
જી, તમે દ્રશ્ય જોઈ શકો છો મારી પાછળ પણ અત્યારે અહીંયા પણ જે છે પોલીસ સ્ટાફના લોકો આવી ગયા છે. પાછળની બાજુ હું તમને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરું છું. અને આક્ષેપો જે લાગે છે સ્થાનિકોના, એ આક્ષેપોમાં ક્યાંક ને ક્યાંક દમ હોય એ પ્રકારની ઘટના અહીંયા છે. આ ઘટના ગ્રાઉન્ડ રિપોર્ટ કરવાનું મૂળ કારણ અમદાવાદ બેસીને અમે આ વસ્તુ તમને બતાવીએ તો અમને પણ થોડો સંશય હતો કે આટલી હદે તંત્ર જે છે એ નિષ્ઠુર તો ના હોઈ શકે.
પરંતુ અહીંયા વાસ્તવિકતા જમીન પર આવીને જુઓ તો તમને પણ લાગે કે ખરેખર આ પ્રકારની સ્થિતિ જે થઈ રહી છે કચ્છમાં એ ખરેખર વાસ્તવિકતા છે અને ખેડૂતો જે આક્ષેપ કરી રહ્યા છે એ પણ વાસ્તવિકતા છે. આ ચારે તરફ જે ખેદાન મેદાન ખેતર થઈ રહ્યા છે એ ખેતરનો માલિક જો આવે છે, અટકાવવા આવે છે અને વળતર અને ન્યાયની માંગણી છે. એમના માલિકીની જમીન છે, છતાં પણ એમને પોતાના જમીનના વળતર માટે ન્યાય મેળવવા માટે રોજ પોલીસ સ્ટેશન જવું પડે છે. આ દાદાની મેં તમને ઉંમર બતાવી, એ વ્યક્તિને તમે કલ્પના કરો કે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે, સાંજ સુધી બેસાડવામાં આવે છે અને એમનું કહેવું છે કે એમને બોકડાની જેમ ભરી દેવામાં આવે છે. આ છે ગુજરાતની અને ખાસ તો કચ્છની નરી વાસ્તવિકતા. આમાં હું કંઈ નથી કહેતો, બધું જ આ ખેડૂતોએ કહ્યું છે. તમે શું કહો છો કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.